તો હવે આપણે જે ક્રસ્ટ એટલે કે લિથોસ્ફિયર એટલે કે મૃદાવરણ એ પૂરું થાય પછી શું આવશે? પછી આવશે મેન્ટલ. મેન્ટલ એટલે કે મિશ્રાવરણ. મિશ્રાવરણ આને શા માટે કીધું? કારણ કે આપણે એક રીતે કહીએ ને કે આ તો વચગાળાનો વચ્ચેનો વિસ્તાર છે, ક્રસ્ટ, મેન્ટલ અને કોર. તો હકીકતમાં ક્રસ્ટ અને કોરની વચ્ચેનો વિસ્તાર છે ને ક્રસ્ટ અને, તો આજે મેન્ટલના ગુણધર્મો કેવા હશે? તો કે મેન્ટલમાં થોડું ઘણું ક્રસ્ટ હશે અને થોડું ઘણું કોરે હશે, એટલે એને શું કીધું? મિશ્રાવરણ કીધું. ખ્યાલ આવ્યો કે નહીં? ઓકે, મેન્ટલ, મિશ્રાવરણ જે બંને હોય. હવે આપણે ખોદતા જઈએ, પૃથ્વીની અંદર ખોદતા જઈએ તો ક્રસ્ટ ક્યાં સુધી હોય? તો કે 33 કિલોમીટર સુધી ખોદતા જઈએ ત્યાં સુધી આપણને ક્રસ્ટ મળે અને ક્રસ્ટની અંદર જ તે સિયાલ અને સીમા આવી જાય. પરંતુ હવે 33 કિલોમીટર પૂરું થઈ ગયું, ક્રસ્ટ પૂરું થઈ ગયું અને મેન્ટલ ચાલુ થઈ ગયું. તો હવે મેન્ટલ ક્યાં સુધી મળે? તો કે મેન્ટલ મળે 2900 કિલોમીટર સુધી, 2900, 2900 કિલોમીટર સુધી ખોદતા જઈએ ને ત્યાં સુધી આપણને મેન્ટલ મળે. હવે તમે વિચારીને કહો, 2900 કિલોમીટર સુધી આપણે ખોદી નાખ્યું, જોકે આપણે ખોદ્યું નથી, આપણે ગયા છીએ 12 કિલોમીટર સુધી, પણ માની લો કે કદાચ આપણે 2900 કિલોમીટર સુધી ખોદી નાખ્યું તો મેન્ટલ મળી ગયું આપણને. એ બધું મેન્ટલ જ હોય, બરાબર? મેન્ટલ પૂરું થઈ ગયું, 2900 કિલોમીટર પૂરું થઈ ગયું, પછી શું ચાલુ થશે? યસ, પછી શું? પછી કોર ચાલુ થઈ જશે, બરાબર? પછી કોર ચાલુ થઈ જશે, બરાબર? તો 2900 કિલોમીટર આ એની ઊંડાઈ છે અથવા એની જાડાઈ છે અને આની અંદર મિશ્ર ખનિજ જોવા મળે છે. મિશ્ર ખનિજ જોવા મળે છે એટલે જ એને શું કહે છે? મિશ્રાવરણ કહે છે. હવે વાત કરીએ મિશ્રાવરણ ચાલુ થયું તો મિશ્રાવરણનું જે શરૂઆતનું પડ રહ્યું ને એને એસ્થેનોસ્ફિયર કહેવામાં આવે છે. શરૂઆતનું પડ રહ્યું એને શું કહેવાય? એસ્થેનોસ્ફિયર કહેવામાં આવે છે. અને એની જાડાઈ જે છે એ 700 કિલોમીટર છે. એની જાડાઈ કેવી છે? 700 કિલોમીટર છે. હવે ચલો, આની ઘનતા જે છે, આની ઘનતા એ ક્રસ્ટ કરતાં વધુ હશે કે ઓછી હશે? વિચારીને કહો તો. ક્રસ્ટ કરતાં વધુ હશે. કેમ? કારણ કે જેમ જેમ હવે આપણે વધુને વધુ ઊંડે જતા જઈએ છીએ તો એની ઘનતા કેવી હશે? વધારે હશે. તો આની ઘનતા 3.5 આની આજુબાજુ હશે. તો આ જે એસ્થેનોસ્ફિયર જે છે, એસ્થેનોસ્ફિયર એ 3.5ની ઘનતા ધરાવતા બેસાલ્ટ ખડકો અહીંયા વધુ જોવા મળે છે. બેસાલ્ટ ખડકો અહીંયા વધુ જોવા મળે છે અને અહીં અમુક જે પદાર્થો રહ્યા એ મેગ્મા સ્વરૂપમાં પણ જોવા મળે છે. આપણે અત્યારે જોઈ લીધું કે મિશ્રાવરણ જે છે એ શું? મધ્યનો ભાગ છે, મધ્યનો ભાગ છે, એટલે એમાં બંનેના લક્ષણો જોવા મળશે. કોણ બંને? તો કે ક્રસ્ટ અને કોર બંનેના લક્ષણો જોવા મળશે. કોરમાં તો બધું મેગ્મા લાવા સ્વરૂપે જ છે. મેગ્મા ગમે એ શબ્દ આવે ને એટલે કે લાવા યાદ કરવાનું, એટલે કે જેલ યાદ કરવાની. જેલ જોયેલી છે? જેલ ટ્યુબ આવે, માથામાં નાખવાનું જેલ આવે, તો એ જેલ જેવું જોઈએ હકીકતમાં, બરાબર? એટલે કે બહુ ઘન નહીં અને પ્રવાહી નહીં, બંનેની વચ્ચેનો ભાગ, એટલે કે જેલ જેવો, બરાબર? ગમે ત્યારે શબ્દ આવે મેગ્મા, લાવા, તો મગજમાં વિચાર કરવાનું કે જેલ જેવી અવસ્થા હશે, વચ્ચેની અવસ્થા, બરાબર? હવે બીજી વાત કરીએ તો આ એસ્થેનોસ્ફિયર જે છે, એસ્થેનોસ્ફિયર એની ઉપર ભૂકવચ તરે છે. અત્યંત મહત્વનો પોઈન્ટ અહીં આપી દીધો છે. એસ્થેનોસ્ફિયર ઉપર ભૂકવચ તરે છે. આનો મતલબ શું?
ચલો, હવે આપણે વિચારીએ. હા, બોલો. Very good. મૃદાવરણ જે છે, હકીકતમાં મૃદાવરણ, લિથોસ્ફિયર, ક્રસ્ટ એ હકીકતમાં એસ્થેનોસ્ફિયર ઉપર તરે છે. અને એસ્થેનોસ્ફિયર એક રીતે શું છે? તો કે એસ્થેનોસ્ફિયર એ મેન્ટલનો ભાગ છે, બરાબર? એ મેન્ટલનો ભાગ છે. તો એસ્થેનોસ્ફિયર જે છે એની ઉપર ભૂકવચ તરે છે. આપણે એક રીતે વાત કરીએ તો આપણે આજે પૃથ્વી ઉપર ફરી રહ્યા છીએ, આપણે આજે જમીન ઉપર જે આંટા મારીએ છીએ, બરાબર, જે જમીન આવેલી છે, તો એ શું છે? તો એની ઉપર એ આખે આખું એસ્થેનોસ્ફિયર ઉપર તરે છે. એસ્થેનોસ્ફિયર નામની વસ્તુ છે. એસ્થેનોસ્ફિયર એટલે કે મેન્ટલ નામનું એસ્થેનોસ્ફિયર છે અને એની ઉપર આપણે આખે આખા ક્રસ્ટ એટલે કે આખું ભૂકવચ જે છે એ તરે છે, બરાબર? વિધાનવાળા વાક્યમાં આ વસ્તુ પૂછી લેશે. ઓકે, ખ્યાલ આવ્યો કે નહીં? તો અહીંયા આપણું મેન્ટલ પણ પૂરું થાય છે. મેન્ટલમાં કંઈ ડાઉટ હોય તો પૂછી લો.